શોરભાઈ તમને કઉ હા મંજૂરી પાંચ ચોપડી ને ભણેલો પાંચ ચોપડી પેલે નાનો જલ્મો ને પછી ખાવા શીખો ને તો મોઢામાં કટકી ને એનું મને સાહેબ લાગી ગયું એટલે પછી આ તેવું પડી ગયું

હવે તમે છે ને એ ખાલી અમને કોઈ વ્યક્તિ તમારા જાગૃત હોય ને એ કે છાપામાં એમ જ દીધું છે છાપામાં હું તો સાહેબ મોબાઈલ આવડી ગયો છે ને એટલે એટલે એને શું કીધું કે ભાઈ અમારા એવા છે ને એને મટી ગયો છે

નાનો ભાઈ છો એમાં વાત આટલી સરસ કરો છો વેપારી ટાઈપ વાત કરો છો કેવી વાત કરો છો વેપારી ટાઈપ વાત કરો છો અને નહીં વેપારી ટાઈપ વાત કરો છો વખાણ કરે મને બહુ સારું લાગ્યું ના ના વાત તમને વાતની તમારી સારી છે તમે નથી મેં માત્ર માત્ર ને તમારા શું કીધું છે જો એક ને નહીં ગાંધીનગર વાળા ને જ તમે એક વાર તમે જેટલો સમાજ છો તમે છયું ભેગી કરો આવું મેં એક જણા નથી કીધું સાવરકુંડલા વાળા ને કીધું

બોટાદ બધા સમાજ એકવાર ખાલી સહયોગ પેગી કરો સહ્યું શબ્દ યાદ રાખો કેમ રજૂઆત કરાય એ હું કરી દઈશ કીધું પણ તમે ઓછામાં ઓછી આટલી સહયોગ કરી દીધું તૈયાર એક મિનિટ સાહેબ સાંભળો મારી વાત તમને બે મિનિટ નો ટાઈમ આપો તો હું એમ કેવા માંગુ છું કે આ જે ની વચ્ચે અલગ વાત છે પણ મને બોગડો ખાવાનું મન થયું એટલે હું કાપી ને ખાઈ શકું હું તમને એક વાર કીધું ને એ તમને હું એ કેવા માંગુ છું તમે બે થોડાક ખાઈ શકો બરાબર બરોબર પણ આ જે મારે બે થોડાક ખાઈ શકશો હા બસ એમ તો સાહેબ નકર મેં કીધું આ તમે ના પાડ્યો